ટમેટાનો સૂપ, ટમેટાનો સોસ, ટમેટાનો હે ને જામ, આ ક્યારેય નહીં ખાવાનું. સેવ ટમેટાનું શાક મહેરબાની કરીને નહીં ખાવાનું ક્યારેય. લુખા ટમેટા ડેઈલી ખાવાના, ભરપૂર ખાવાના. ટમેટાને લુખા ખાશો ને એટલે લોહી સુધાર છે. એ જ ટમેટાને જ્યારે તમે ગરમ કરી નાખો ને એટલે યુરિક એસિડ બની જાય. તમારી ઘરે સંડાસ બાથરૂમ હોય ને એને તમે ગમે એમ સાફ કરો ને એમાં પીળા ડાઘ ન જતા હોય ને, ઘરે દેશી ટમેટા બે ત્રણ લઈ આવો અને એને ગ્રેવી કરી અને થોડીક વાર પાણી નાખીને એને ઉકાળી નાખો અને ઉકાળીને લેટ્રિન બાથરૂમમાં છાંટી દો અને પંદર વીસ મિનિટ પછી એને એને વોશ કરશો ને એકદમ નીટ એન્ડ ક્લીન. તમારા ગમે એવા દાંત પીળા થઈ ગયા હોય ને તમાકુ ખાઈ ખાઈને અને દાંત પીળા થઈ ગયા હોય ને કોઈથી સફેદ ન થતા હોય ને તમે ટમેટાની ગ્રેવીને ઉકાળી ઠંડી થાય ને પછી એમાં બ્રશ બોરી અને એનાથી તમે દાંતને સાફ કરજો, ચોખ્ખા ચણાટ થઈ જાય. જ્યારે ટમેટું ગરમ થાય છે ને એટલે એસિડ બની જાય છે, એ શરીરમાં જ્યાં જ્યાં જાય ને એ સાંધાનો દુખાવો કરે કરે ને કરે. એટલે કોઈ દી છે ને ટમેટાને ગરમ કરીને ખાવાનું નહીં, લુખ્ખું ટમેટું ડેઈલી ખાવાનું. ભલે સો ગ્રામ, બસો ગ્રામ, અઢીસો ગ્રામ તમે ડેઈલી ખાઓ. એમાં દેશી ટમેટા મળે તો અતિ ઉત્તમ, નહીતર જે ઓલા ટમેટા આવે છે એ પણ ખાઈ શકાય, પણ એની અંદર મીઠું છાંટવાનું નહીં. લુખ્ખા જેટલા ભાવે એટલા ખાવા. ટમેટું ગરમ તમને એમ થાય દાળમાં નાખવું છે તો શું કરવાનું? કટકી કરીને રાખવાનું, દાળ ઉતરી જાય ને પછી પાછળથી નાખી દેવાનું. વઘારમાં ક્યાંય ટમેટું નાખવાનું બહેનોને ખાસ, કારણ કે તમે છે ને ઘરનું રસોડું છો. તમે સો જ એક વ્યક્તિ સુધરે ને, એક લેડીઝ સુધરે ને એટલે સો કુટુંબ સુધરે. આખા ઘરનો આધાર લેડીઝ ઉપર છે. એટલે ક્યારેય એને ટમેટાને ગરમ નહીં કરવાનું. ટમેટાને ગરમ કરશો ને એટલે શરીરમાં યુરિક એસિડ વધશે, વધશે ને વધશે, તમારા હાંધાના દુખાવા થશે જ. અત્યારે બેઠા હોય ને તો ખાલી ચડશે, ઊભા રહેશો ને તો ઊભા તમે નહીં રહો. ઘડીક થાય તો આમ ઘોડાની જેમ ઊભા રહો, ઘડીક થાય તો આમ ઘોડાની જેમ ઊભા રહો, સીધા પગે તમે ઊભા નહીં રહી શકો. ગોઠણ દુખશે, પગ દુખશે, સાંધા દુખશે, કમર દુખશે, હાથ દુખશે. કામ કરતા કરતા ખાલી ચડે. ઘણા બહેનો ગાયું દોતા, ભેંસું દોતા દોતા થાકી જાય. અને અત્યારની તકલાદી અમુક પેઢી તો રોટલી વણતા વણતા થાકી જાય. એવી યુરિક એસિડ ભેગું કરે શરીરમાં. હોટડોગ ને બર્ગર ને પીઝા ને ચાઇનીઝ ને પંજાબી ને દાબેલી ને પફ ને પાણીપુરી. આપણા બાપ દાદાએ કોઈ દી નામ નહોતા સાંભળ્યા. આવી વસ્તુ જ ભાવે છે ને. છોકરાઓ નૂડલ્સ સિવાય ભાવતું નથી કાંઈ, પછી નૂડલ્સ જેવા જ થાય. એટલે ક્યારેય છે ને ટમેટા કોઈ દી ગરમ કરીને ખાવા નહીં, લુખા ભરપૂર ખાવાના, સલાડમાં ભરપૂર ખાવાના, પાકા ટમેટા દરરોજ ખાવાના.
કેળા પાકા ક્યારેય ખાવાની, કેળા કાચા રેગ્યુલર ખાવાના. એક કાચું કેળું ખાવ ને એ તમે દસ કેળા પાકા ખાવ ને એના બરાબર છે. પાકા કેળા ખાવા હોય તો કેવા ખાવાના કે એકદમ છે ને ટપકી પડેલા હોય ને, કાળી ટપકી પડેલા એવા કેળા લેવાના અને ગાયનું ઘી લઈ અને એમાં બોરી અને મોઢામાં એનું બટકું ભરી અને એકદમ ચાવવા જ રાખવાનું. તમને એમ થાય કેળાને કેમ ચાવવું, એ તો પોચું જ હોય. પણ જ્યારે તમે કેળાને ઘીમાં નાખીને તેમ તેમ ખૂબ ચાવશો ને એટલે આપણા મોઢાની શું ભરશે, એમાં ટાયલીન ભળી જાય. અને એ તમે એક કેળું ચાવી ચાવીને ખાઈ લ્યો ને કે બે કેળા ચાવી ચાવીને ખાઈ લ્યો ને એ પૂર્ણ આહાર થઈ ગયો. આપણે બધા શું કરીએ છીએ ખબર છે? આ ઘી કેળા આવે શિરામણમાં, આ રોટલી ભેગું લઈ ઉડું કરીને બક કરીને હેઠું ઉતારી દે. એ પેટમાં જઈ અને એ છે ને કોઈ દી પાચન નથી થતું. એ કેળું છે ને શરીરમાં ચીપકવાનું કામ કરે છે, એમાં એસિડ ભળે નહીં ને જ્યારે ટાયલિન ન ભળે ને એટલે એ કેળું કોઈ દી પાચન ન થાય. એ કેળું કફ જ કરી નાખે અને કફ કરે ને કાનમાં આવે તો રસી થાય, આંખમાં આવે તો વિઝન જાય, શરીરમાં જ્યાં જ્યાં કફ થાય, હાર્ટમાં આવે તો હાર્ટ એટેક આવે, બ્લડમાં આવે ને તો કોલેસ્ટ્રોલ આવે. એટલે કેળા ખાવા હોય ને તો કાચા કેળા ખાવાના અને એની કટકી કરી અને ખાશો ને એ ઔષધનું કામ કરશે. અને પાકા કેળા ખાવા હોય તો બે કેળાથી વધારે ખાવા નહીં, અને એ એકદમ ટપકીવાળા અને ગાયના ઘીમાં બોળી અને ખૂબ ચાવી ચાવીને ખાવાના, એના ભેગી રોટલી ખાવાની, કારણ કે એ પૂર્ણ આહાર છે. કારણ કે જ્યાં સુધી તમે ચાવશો નહીં ને કોઈ પણ વસ્તુ લિક્વિડ સ્વરૂપે અહીંથી નહીં ઉતરે ને ત્યાં સુધી શરીરમાં પાચન થશે નહીં. આપણા શરીરની અંદર કોઈ એવા અવયવ નથી કે જે ભાંગીને ભૂકો થાય. અનાજ જેટલું છે ને, અનાજ છે ને આપણો આહાર જ નથી. આપણો ભગવાને, કૃષ્ણ ભગવાને આપણે ચાર પ્રકારના આહાર કીધા છે: વાયુ તત્વ, અગ્નિ તત્વ, જળ તત્વ અને પૃથ્વી તત્વ. વાયુ તત્વમાં પાંદડા, મેથીના પાંદડા, પાલકના પાંદડા, કોથમીરના પાંદડા, મૂળાના પાંદડા, આ જે બધા પાન છે ને ખાવા લાયક પાન, પચાસ જાતના પાન ખાવા લાયક છે, એ વાયુ તત્વમાં આવે. અગ્નિ તત્વમાં સૂર્યથી પાકેલા ફળ બધા, જળ તત્વમાં બધા શાકભાજી આવે અને પૃથ્વી તત્વમાં બધા કંદમૂળ આવે. અનાજ ક્યાંય આવતું જ નથી. છતાં પણ આપણે અનાજ ખાવું હોય ને, અનાજ છે ને પક્ષીઓનો આહાર છે. ભગવાને અનાજ પક્ષીઓ માટે બનાવ્યું છે. એ પક્ષીઓ છે ને આખે આખો દાણો ગળી જાય ને એનું શરીર આખું કેવું છે? એસિડિક છે. પક્ષી છે ને તાર ઉપર બેસશે ને તો એને શોર્ટ નહીં લાગે, કારણ કે એનું શરીર આખું એસિડિક છે. અને આપણે સામાન્ય તારને અડી જાય ને તો ધડ કરતું હોય ને શરીર આખું ખેદાન મેદાન થઈ જાય. આપણું શરીર આલ્કલાઇન શરીર છે.
એટલે આપણે આલ્કલાઇન શરીરની અંદર આલ્કલાઇન આહારની જરૂર છે. હજી તમને આજે નહીં ખ્યાલ આવે કે આલ્કલાઇન એસિડિક કેને કહેવાય એમ. એ જ્યારે તમારા શરીરની અંદર છે ને અનાજ જાય ને, પક્ષીઓ આખા આખો દાણો ગળી જાય ને, તો બીજે દી એની ચરકમાં ક્યાંય આખો દાણો નીકળશે નહીં. જ્યારે આપણે એને બાફેલા મગ ખાધા હોય ને અને ઈએમઆઈ ભૂલે ચૂકે એકાદો દાણો ગળી ગયા હોય ને, તો બીજે દિવસે લેટ્રિનમાં એવો ને એવો દાણો નીકળે. એ કોઈ ભાંગીને ભૂકો થતો નથી. તમે ગમે એમ શરીરની અંદર ગમે એવું લીંબુ સોડા આપ્યો કે ગમે એવું ઓલો શું કે ઈનો પીઓ કે ઓલું પીઓ કે ઓલું પીઓ, આવું ગમે એ પીઓ ને તોય કોઈ દી છે ને એ બાફેલો મગ છે ને એ પાચન નહીં થાય. પણ ફણગાવેલા મગ તમે ખાધા છે ને, કોટા ફૂટેલા મગ ખાધા હોય, કોટા ફૂટેલી માંડવી ખાધી હોય, કોટા ફૂટેલા ચણા ખાધા હોય ને, જેવા તેવા ચાવીને ખાધા છે ને, તો પણ તમારા શરીરમાંથી છે ને એ આખા નહીં નીકળે, એનું પાચન થઈ જશે અને એમાં પૂરેપૂરી શક્તિ મળશે. એ સજીવ છે. ચણા છે કે મગ છે કે અડદ છે કે કોઈ પણ ઘઉં છે, એને તમે તાવડીમાં ખાલી બે મિનિટ શેકી અને પછી વાવજો, ઉગશે? ન ઉગે. ગમે એવું જમીન સારી હોય, ગમે એવું પાણી તમે રેગ્યુલર આપો, નહીં ઉગે. હું કામે? એમાં સત્વ તત્વ બળી જાય. જ્યારે ફણગાવેલા છે ને એ તમે જમીનમાં નાખશો ને પલારેલા, તો બીજે ત્રીજે દિવસે શું થાય? સરસ મજાનું અંકુરિત ફૂટશે. એ સજીવ છે. આપણા શરીરને સજીવ સેલની જરૂર છે, નિર્જીવ સેલની જરૂર નથી. આપણે બધા શું કરીએ છીએ? આપણા શરીરમાં નિર્જીવ સેલ જ પધરાવ્યા રાખીએ છીએ અને નિર્જીવ સેલ નાખી નાખી અને શરીરને આખું છે ને નિર્જીવ બનાવી દે છે. બ્લડ જ નિર્જીવ બને છે આખું. એટલે અંકુરિત બધું ખાઈ શકાય. આપણે શું કરી?